આપણા ભારત પ્રદેશમાં ત્રણ ઋતુનો અહેસાસ આપણને થતો હોય છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. એમાં હાલ આપણે ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને ઉનાળામાં સખત તાપ પડતા હોય છે અને જ્યારે તાપમાન વધે ને એને રિલેટેડ શરીરમાં નાના મોટા રોગો થયા કરે અને મટ્યા કરે, આ બધું ચાલ્યા જ કરે. પરંતુ ઉનાળાનું એક પ્રચલિત રોગ છે, એનું નામ છે ઉનવા. તો આજે મારે તમને ઉનવા વિશે વાત કરવી છે કે ઉનવાના લક્ષણો શું છે, તે શેને કારણે ઉનવા થાય છે અને તેની ઘરગથ્થુ સારવાર આપણે શું લઈ શકીએ છીએ અને આપણે કાળજી શું લેવાની છે, એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, ઉનવાની હું તમને વાત કરું તો ઉનવા શા માટે, શેના કારણે થાય છે? તો જે લોકો સખત તાપમાન એટલે કે તાપમાં રહેતા હશે, જે લોકોનું સતત સૂર્યપ્રકાશના સંપર્કમાં રહેતા હશે, એવા લોકોને ખાસ કરીને ઉનવા થવાની શક્યતાઓ વધી જાય છે. નંબર બે, કે જે લોકોને પરિભ્રમણ વધારે રહેતું હશે, મુસાફરી વધારે રહેતી હશે, સાયકલિંગ વધારે કરતા હશે, કસરતો વધારે કરતા હશે, તમે લોકો મોટરસાયકલ પર વધારે પ્રવાસ કરતા હશો, કોઈના કોઈ રીતે તમે લોકો સૂર્યપ્રકાશના સંપર્કમાં રહેતા હશો તો તમને ઉનવા થવાની શક્યતાઓ વધી જાય છે. નંબર ત્રણ, કે જે લોકો એના ભોજનમાં ધ્યાન નથી રાખતા, એક તો સૂર્યપ્રકાશના સંપર્કમાં રહે છે, ઉપર જતા એક ધારું પિત્ત વધે, એસિડિટી વધે, એ પ્રકારનો તામસી ખોરાક લે છે, એવા લોકોને પણ ઉનવા થવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો સૌ પ્રથમ આપણે આ બધામાં થોડોક બદલાવ લાવવો પડશે, એટલે આપણે પચાસ ટકા તો ઉનવા ઘર બેઠા મટાડી શકીએ છીએ. હવે નંબર ત્રણ, કે ઉનવાના લક્ષણો શું છે? તો જે લોકોને ઉનવાની શરૂઆત હોય અથવા ઉનવા થયો હોય એ લોકોને પેશાબના માર્ગમાં બળતરા થતી હોય છે. નંબર બે, જે લોકોને ઉનવાની સમસ્યા હોય એવા લોકોને ક્યારેક ક્યારેક કટકે કટકે પણ પેશાબ આવી શકે છે. નંબર ત્રણ, કે જે લોકોને ઉનવાની શરૂઆત હશે અથવા તો ઉનવાની અસર એને વધતી જતી હોય તો તમને તમારો જે પેશાબ છે તે હળદર જેવો પીળો પણ આવી શકે છે. નંબર ચાર, કે જે લોકોને ઉનવાની શરૂઆત હોય અથવા તો ઉનવાની અસર રહેતી હશે એવા લોકોને ક્યારેક ટેમ્પરેચર પણ રહી શકે છે, કારણ કે અમુક ટાઈમે અમુક લોકોમાં ટેમ્પરેચર પણ જોવા મળે છે, એટલે કે સામાન્ય તાપમાન એનું વધેલું હોય છે. હવે જે લોકોને ઉનવાની અસર હશે એ લોકોને અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધું તો સામાન્ય રહેતું હોય છે. તો આ એના સામાન્ય લક્ષણો છે. હવે સારવારની હું તમને વાત કરું તો ઉનવાનું સર્વશ્રેષ્ઠ ઔષધ હું તમને વાત કરું જે સ્વાદે ખૂબ જ મીઠું છે, જે નાના બાળકોથી લઈને વયોવૃદ્ધો સુધી હર કોઈને તે પસંદ છે, એનું નામ છે ગુલકંદ. તડકા છાયાની પદ્ધતિએ વેસ્ટર્ન ઘાટના ગુલાબમાંથી, ગુલાબી કલરના ગુલાબમાંથી, દેશી ગુલાબમાંથી આ તૈયાર થતું હોય છે. આ ગુલકંદનું સેવન સવાર સાંજ એક એક ચમચી તમે એનું સેવન કરશો તો પણ તમારા શરીરમાં ટાઢકનો અનુભવ થશે અને ઉનવાની સમસ્યામાંથી તમને મુક્તિ મળે છે. નંબર બે, કે તમને લોકોને જો ઉનવા થયો હોય તો અને ઉનવા ઉનાળામાં ન થવા દેવો હોય તો તમે વરિયાળીનું શરબત પીવાની ટેવ પાડજો, કારણ કે વરિયાળી છે તે ઠંડી છે, પિત્ત શામક છે અને ઉનવાને પણ મટાડવામાં તમારી મદદ કરે છે. નંબર ત્રણ, કે તમને ઉનવાની સમસ્યા હોય તો તમારે અમુક લોકોને ચોકલેટ ખાવાની ટેવ હોય, અમુક લોકોને માવાની ટેવ હોય, તો એની જગ્યાએ તમારે આ બધું બંધ કરી દેવું જોઈએ ને એની જગ્યાએ તમારે વરિયાળીનો મુખવાસ ચાવીને ખાવો જોઈએ અને એની સાથે એક સાકરનો ગાંગડો પણ તમે ખાઈ શકો છો. આનાથી પણ તમારું પિત્તનું શમન થશે, ઉનવાને મટાડવામાં તમને આ પ્રયોગ તમારી મદદ કરી શકે છે. તો તમે આ પણ પ્રયોગ કરી શકો છો. ઔષધિની હું તમને વાત કરું તો જ્યારે મૂત્રના કોઈ પણ રોગો હોય એમાં જનરલી તમે ક્યાંક સાંભળ્યું હશે, જોયું હશે કે ગોખરું નામની વનસ્પતિ છે, એનું સર્જન આ રોગોને મટાડવા માટે થયું છે. તો તમે ગોખરુનો પ્રયોગ પણ કરી શકો છો કે ગોખરુનો પ્રયોગ કરવાથી પણ ગોખરુનું ચૂર્ણ આવે, સરસ મજાનું શુદ્ધ ચૂર્ણ તમને મળી જાય અને ગોખરુનો તમે પ્રયોગ કરશો તો ગોખરું પણ તમને ઉનવાની સમસ્યામાંથી મુક્તિ અપાવી શકે છે. અને ગોખરુના અન્ય ફાયદાઓ તમને કહું તો મૂત્રમાર્ગમાં સામાન્ય બળતરા રહેતી હોય, અમુક લોકોને પથરીની સમસ્યા હોય, અમુક લોકોને પ્રોસ્ટેટની સમસ્યા હોય, તો આ બધા રોગોમાં ગોખરું તમારી મદદ કરે છે. હજી હું તમને આગળ એક પ્રયોગ જણાવું તો કાળી દ્રાક્ષનો પ્રયોગ જણાવવા માંગુ છું કે રાત્રે કાળી દ્રાક્ષના પચીસ દાણા પલાળી દેવાના છે, સવારે દાણા ફૂલી જશે એને ચોળી નાખવાનું છે અને એ પાણીને ગાળીને એમાં ધાણાનો પાવડર મિક્સ કરીને એક કપ નૈણા કોઠે પી જવાનું છે. આ પ્રયોગ કરવાથી પણ તમને ટાઢક રહેશે, તમારા પિત્તનું શમન થશે અને તમને ઉનવાની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળે છે. આ બધા પ્રયોગ એ લોકોને પણ લાગુ પડે છે જે લોકોને હાથ પગના તળિયા બળતા હોય, જેનું પિત્તનું પ્રમાણ વધારે હોય, જેને હાઇપર એસિડિટીની સમસ્યા રહેતી હોય, એવા લોકોને પણ આ બધા પ્રયોગ લાગુ પડે છે. તો તમે આ પ્રયોગ કરશો, ઘરગથ્થુ પ્રયોગ કરશો તો તમને ઉનવાની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળી શકે છે. ઘરગથ્થુ બીજું શું ધ્યાન રાખવાનું છે કે તામસી ખોરાક નહીં ખાવાનો, પિત્ત વધે એવો ખોરાક નહીં ખાવાનો, તડકામાં વધારે નહીં રખડવાનો અને તમે તમારું જો તડકાના સંપર્કમાં જો કામ કરવાનું રહેતું હશે તો બપોરના બારથી ચારની વચ્ચે મહેરબાની કરીને ગમે એવું કામ હોય એ બને ત્યાં સુધી અવોઇડ કરવું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.